રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાને કારણે નિર્દોષ 27 લોકોએ જીવ ગુમાવ્યા અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર જાગ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફ્ટી અને તેની સલામતીને લઈને પગલાં લેવા માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ આદેશ કર્યો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા પ્રાથમિક શાળાના આચાર્યને તાકીદે ફાયર સેફ્ટી અને તેની સલામતીને ધ્યાનમાં રાખીને બાકી રહેલું કામ પૂર્ણ કરવા આદેશ કરવામાં આવ્યો છે. તમામ શાળામાં ફાયરની બોટલ્સનું રિફિલિંગ કરવાનું પણ કહેવામાં આવ્યું છે. ફાયરની બોટલનું રિફિલિંગ સ્કૂલને મળતી ગ્રાન્ટમાંથી કરવા જણાવાયું છે.
રાજકોટમાં જે ઘટના બની ત્યારબાદ ફાયર એનઓસીને લગતા અને સલામતીને લગતા જે ઉચ્ચ કક્ષાએથી આદેશ કરવામાં આવે છે, તે સંદર્ભે અરવલ્લી જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફ્ટી સંદર્ભે તો આદેશો કરી દેવામાં આવે છે અને શાળાના આચાર્યો પાસેથી પ્રમાણપત્રો પણ મંગાવવામાં આવે છે. કુલ શાળાઓ પૈકી 14 શાળાઓ છે કે જેને આપણે પ્રમાણપત્રોની જરૂર હતી, તેવા 13 પ્રમાણપત્રો અત્રે હાજર છે અને એની એક્સપાયર ડેટ આગામી લગભગ જૂન મહિનાની 2025ની છે. એ સિવાયની તમામ શાળાઓમાં ફાયર બોટલ્સનું રિફિલિંગ થઈ જાય અને એ જે તે ગ્રાન્ટમાંથી થાય એવી સૂચના પણ આપવામાં આવી છે. ખાનગી શાળાઓ અને નોન ગ્રાન્ટેડ શાળાઓની ચકાસણી હાથ ધરી છે અને જો એમાં કોઈ